દેવનો જય. એટલી બધી ઠંડીની અસર હજી થઈ નથી, અવાજ ધીમો આવે છે. એક વખત ખૂબ પ્રેમથી બોલો હરદેવપુરી મહારાજનો, દયાલપુરી મહારાજનો, સર્વે સંતોનો. બ્રહ્મનિષ્ઠ બ્રહ્મક્ષત્રિય બ્રહ્મસુશીલ, લાખો જીવના તારણહાર, નોધારાના આધાર, પરમ કૃપાળુ પરમાત્માના ચરણોમાં આ દાસના અનંત કોટી જય ગુરુદેવ. મંચસ્થ બિરાજમાન પરમ પૂજ્ય પરમ વંદનીય અનુભવી મહાપુરુષોના ચરણોમાં પણ આ દાસના અનંત કોટી જય ગુરુદેવ. અત્રે બિરાજમાન સર્વ જિજ્ઞાસુ મુમુક્ષ આત્મીય સ્વરૂપી સંતોના ચરણોમાં પણ આ દાસના અનંત કોટી જય ગુરુદેવ. આજરોજ પવિત્ર પાવન ભૂમિ હાથીદરા મુકામે સતત 7 દિવસથી સંતો મહાપુરુષોનો ખૂબ ઘસારો છે. એમના પાવન પગલાં, એમની અમૃતવાણીનો લાભ અહીં બધાએ લીધેલો જ છે. પણ વિશિષ્ટ આ ત્રિવેણી ગંગાની અંદર આપણને બધાને સ્નાન કરવાનો આ યોગ પ્રાપ્ત થયો છે. કદાચ પ્રયાગરાજ ન જવાય તો કંઈ નહીં, પણ જેણે આ સંતોના સાનિધ્યની અંદર જ્ઞાન ગંગાની અંદર ડૂબકી મારી એને હવે પ્રયાગરાજ જવાની જરૂર નથી. આજે ઘણા બધા જ્ઞાની મહાપુરુષો અહીં ઉપસ્થિત છે. મને માત્ર 5-7 મિનિટનો સમય છે, તો ટૂંકમાં મારી વાણીને અહીં રજૂ કરું છું. એક વખત એક ટ્રેનની અંદર એક સંન્યાસી અને બીજા બધા સંસારીઓ મુસાફરી કરી રહ્યા હતા. એટલે આ સંન્યાસીને જોઈ પેલા સંસારી લોકોએ પૂછ્યું કે બાપજી, તમે સાધુ બન્યા અને તમારે કે આટલા આટલા સારા કપડાં પહેરવાની શું જરૂર? અમે તો સંસારમાં રહીએ છીએ, અમારે લોકોને બતાવવું પડે એટલે અમે પહેરીએ છીએ. તમે આટલા બધા સારા વસ્ત્રો શું કામ પહેરો છો? બાપજી બિચારા કે શરીરને ઢાંકવા જે શિષ્યો પહેરાવે અમે પહેરીએ છીએ, બાકી અમારી કોઈ ઈચ્છા હોતી નથી. પાછો પેલો સંસારીથી રહેવાનું નહીં, એટલે કે બાપજી, આ તમારા હાથમાં તમે ઘડિયાળ પહેરી છે ને? એટલે કે હા ભાઈ, ટાઈમ જોવા માટે કે પહેરવી પડે. તો કે લાખ રૂપિયાની મોંઘી ઘડિયાળ તમારે પહેરીને શું કરવાનું?
એટલે બાપજી કે ભાઈ, તે ઘડિયાળ તો પહેરી છે. કે બાપજી, અમારા તો સમજ્યા કે 200-500 રૂપિયાની. આમ પેલા સંસારીએ ખૂબ પ્રશ્નો ઉપર પ્રશ્નો ચાલુ રાખ્યા. બાપજી ખૂબ નિર્મળતાથી, સરળતાથી જવાબ આપ્યા કરે છે. સંત હંમેશા નિર્મળ હોય. કીધું છે કે સદગુરુ એસા કીજીએ, જેસો પૂનમ કો ચાંદ, તેજ આપે પણ તપે નહીં, ઉપજાવે આનંદ. સદગુરુ હંમેશા સ્થિર હોય, શાંત હોય. તો આમને ધીમે ધીમે જેટલા પ્રશ્નો પૂછ્યા એનો જવાબ આપ્યો. પછી બાપજી કંટાળ્યા, પણ બાપજી બોલ્યા નહીં. બાપજી હાથમાંથી ઘડિયાળ કાઢી અને ટ્રેન ચાલતી હતી, બારીની બહાર ફેંકી દીધી અને પેલા ભાઈને કીધું, હવે તુંય ફેંકી દે. પેલો ભાઈ કે 500 રૂપિયાની છે, ફેંકાતી હશે? બાપજી કે મારા લાખ રૂપિયાની હતી. અમને પહેરતાય આવડે ને કાઢતાય આવડે અને તમને કાઢતા આવડે, આટલો ફરક છે. એટલે કીધું છે કે સંત ન હોત સંસાર મેં તો જલી જાત બ્રહ્માંડ, જ્ઞાન કેરી લહર સે વો તો ઠારત ઠામો ઠામ. જેમ સંસારીઓને એવી ઈચ્છા હોય કે અમારા પાછળ અમારા દીકરા કયાગરા થાય, અમારી આજ્ઞાનું પાલન કરતા થાય, અમારી પાછળ 12મું કરે ને 13મું કરે અને સારા દીકરા હોય તો જીવનચર્યા કરે. એમ આજે દયાલપુરી બાપુએ હરદેવપુરી બાપુના સત શિષ્ય છે અને શિષ્ય જ સદગુરુનું નામ રોશન કરે અને એમનો ભંડારો આજે દયાલપુરી બાપુએ કર્યો છે. ખૂબ ખૂબ ધન્યવાદ છે. કારણ કે સાધુને બીજી કોઈ ઈચ્છા હોતી નથી, કોઈ આસક્તિ હોતી નથી, ક્યાંય મારાપણાનો દાવો હોતો નથી. અને એટલે જ કીધું છે કે યથા નામા તથા ગુણાહ, જેવું એમનું નામ છે એવા એમનામાં ગુણ છે. અને એટલે આજે આપણે સાધુની પાસે દોડતા દોડતા આવીએ છીએ. સાધુની પાસે એટલા માટે આજે આપણે આવીએ છીએ કે કંઈક કરીને આપણી આધિ વ્યાધિ ને ઉપાધિ આમાંથી આપણે મુક્ત થઈ શકીએ. અને એટલે સંતોનો મહિમા સવાયો છે. કીધું છે કે ઊંચી મેળી તે મારા નારાયણ હોય. આ નારાયણ બનવા માટેનો આપણને બધાને સુંદર અવસર પ્રાપ્ત થયો છે. તો રખે ન ચૂકતા આ જ્ઞાન ગંગાની અંદર એક એક ડૂબકી મારતા જજો અને આ ડૂબકી મારેલી હશે તો જ આ મનુષ્ય જન્મનું કલ્યાણ થાય એવું છે, નહીતર થાય એવું નથી. હું તો એક બાળક છું, પણ છતાંય મહાપુરુષોની કરુણા થકી જે બે શબ્દ બોલવાનો મને અવસર પ્રાપ્ત થયો એ બદલ હું આપની ઋણી છું. આટલું કહી મારી વાણીને વિરામ આપું છું. બોલો સદગુરુ દેવ.
દેવનો. બોલતા રહો તો ઠંડી નહીં લાગે. બોલો સદગુરુ દેવ.
ખૂબ ખૂબ.